નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે બે હજાર પચીસનું સૌથી મોટું બજેટ રજૂ થવાનું છે અને બજેટની અંદર આજે સૌથી મોટા બદલાવ આપણને જોવા મળવાના છે. તો આજના છ મોટા બદલાવ આપણને જોવા મળી શકે છે બે હજાર પચીસના બજેટમાં. સૌપ્રથમ બદલાવ છે પેટ્રોલ ડીઝલના ભાવમાં આપણને ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદ બીજો બદલાવ છે ઇન્કમ ટેક્સમાં આપણને રાહત મળી શકે છે. ત્યારબાદ જે ત્રીજો નંબર છે કિસાન સન્માન નિધિ યોજનામાં મોટા બદલાવ થઈ શકે છે અને ચોથો બદલાવ છે નવી રોજગાર નીતિ આવી શકે છે. પાંચમો બદલાવ છે આરોગ્ય ક્ષેત્રે સરકાર મોટું બજેટ રજૂ કરી શકે છે અને છઠ્ઠે જે છઠ્ઠો બદલાવ છે તે ઘરના ઘરનું સપનું સાકાર આપણને થઈ શકે છે. તો મિત્રો, આ છ મોટા ફેરફાર આપણને બે હજાર પચીસના બજેટમાં જોવા મળી શકે છે. તો મિત્રો, જોવાનું રહ્યું છે કે બે હજાર પચીસના બજેટમાં આપને શું નવું જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. રોજે રોજની અપડેટ તમને આ ચેનલ દ્વારા મળતી રહે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.